પારૂલ યુનિવર્સિટીએ આઠમા દીક્ષાંત સમારોહનું સફળ આયોજન કર્યું. બાર હજાર છસો નેવ્યાસી ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ, ગોલ્ડ મેડાલિસ્ટ અને વિઝનરી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સન્માન કર્યું. ભારતની પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓ પૈકીની એક પારૂલ યુનિવર્સિટીએ આજે તેના આઠમા દીક્ષાંત સમારોહનું ભવ્ય આયોજન કર્યું હતું. વડોદરામાં યુનિવર્સિટીના વિડ- વિશાળ કેમ્પસમાં આયોજિત આ કાર્યક્રમમાં વિવિધ શૈક્ષણિક પ્રવાહોના બાર હજાર છસો નેવ્યાસીથી વધુ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ તથા અઢાર હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ, માતા પિતા, મિત્રો અને પરિવારજનોનો સમાવેશ થાય છે. આ દીક્ષાંત સમારોહમાં પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાની, જાણીતા એથ્લીટ સાઇના નેહવાલ, ટોચના પત્રકાર અર્નબ ગોસ્વામી અને ઉદ્યોગ સાહસિકતા શ્રીકાંત બોલ્લા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓને વિવિધ વિષયો ઉપર મૂલ્યવાન જાણકારી પ્રદાન કરતા પ્રેરણાદાયી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં શૈક્ષણિક ઉત્કૃષ્ટતાને સન્માનિત કરવાની સાથે સાથે ઇનોવેશન, લીડરશીપ અને સર્વાંગી વિકાસ માટે યુનિવર્સિટીની કટિબદ્ધતા પણ પ્રદર્શિત કરાઈ હતી.